નવસારી શહેરના જલાલપુરમાં રહેતા બે પરિવારની 8થી 10 વર્ષની બે બાળાઓ શાળાએ અભ્યાસ માટે જવા નીકળી હતી, પરંતુ બોમ્બેથી અમદાવાદ જઈ રહેલી Gujarat મેલ એક્સપ્રેસ ટ્રેનમાં બેસી જતા વડોદરા ખાતે પહોંચી ગઈ. સરકારી બસ ડેપોના કંડક્ટર અને બસ ડ્રાઈવર દ્વારા બંને બાળકીઓને બસમાં બેસાડી બસની ટિકિટ અંગે પૂછતા બંને બાળકીઓએ તેમની પાસે પૈસા ન હોવાનું જણાવ્યું, જેથી આ બંને બાળકીઓ સાથે તેમનું કોઈ વાલી વારસ ન હોય અને પૈસા પણ ના હોવાથી કંઈક અજુગતું લાગતા બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા નવસારી એસટી ડેપો મેનેજર KS ગાંધીનો સંપર્ક કરવામાં આવ્યો. ડેપો મેનેજરે ડ્રાઈવર કંડક્ટરને બાળકીનું સરનામું આપવા જણાવ્યું. તેમણે બાળકીઓના પરિવારજનોને બોલાવી લીધા હતા. તો બીજી તરફ ટિકિટના પૈસા ન હોવાથી ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા સ્વખર્ચે બંને બાળકીઓને નવસારી માણસા બસમાં બેસાડી પરત નવસારી એસટી ડેપો ખાતે પહોંચાડવામાં આવી. ત્યારબાદ ડેપો મેનેજરે નવસારી પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક સાધી પોલીસને બોલાવી પોલીસની હાજરીમાં બંને બાળાઓને તેમના પરિવારને સુપ્રત કરી. બાળકીઓ હેમખેમ પરત ફરતા બંને બાળકીઓના પરિવારજનોએ ડેપો મેનેજર અને ડ્રાઈવર કંડક્ટરનો આભાર માન્યો.
જલાલપુર વિસ્તારની બે બાળાઓ, જેની અંદાજિત ઉંમર 8 વર્ષ કે 10 વર્ષ જેટલી હતી, રમત રમતમાં શાળાએ જાય છે એમ કરી અને રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે વડોદરા પહોંચેલ હતા અને વડોદરા ઉતરી રેલવે સ્ટેશનની બાજુમાં એસટી સ્ટેન્ડે પહોંચેલ હતા, જ્યાં ટ્રાફિક કંટ્રોલર પાસે નવસારીની બસની પૂછપરછ કરી રહ્યા હતા. તે દરમિયાન આ બાળાઓ નવસારી જવાના છે એમ કરી અને માણસા નવસારી બસનો ટાઈમ હતો અને કંડક્ટરને કીધું કે આ બે બાળાઓ નવસારી જવાના છે તો એમને તમે લઈ જજો. એ દરમિયાન એ લોકોને માણસા નવસારી બસમાં કંડક્ટરે બેસાડ અને બસ આગળ ચાલતા સદર કંડક્ટર દ્વારા ટિકિટનું પૂછપરછ કરતા મજકૂર બાળાઓ પાસે ટિકિટના ભાડાના પૈસા ન હતા. કંડક્ટર ડ્રાઈવર દ્વારા મને જે સરનામું વોટ્સઅપ કરવામાં આવ્યું એ વોટ્સઅપ ઉપર મારા દ્વારા આ માણસો મોકલાવતા એ જ એમના ઘરે માણસો અને સંદેશો મોકલાવેલ કે આ રીતની એક બીના બનેલી છે અને સ્કૂલનો ટાઈમ ચાલુ હોય, વાલીઓ પણ અજાણ હતા, જેથી કરી અને એ લોકો પણ ત્યારબાદ ગભરાઈ ગયેલ અને પછી નવસારી એસટી ડેપો ખાતે આવેલ બસ સાંજે નવસારી ખાતે પહોંચતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા આ બાબતની ગંભીરતા લઈ અને તાત્કાલિક અત્રે પોલીસ મોકલાવેલ અને પોલીસની હાજરીમાં તેઓના વાલી વારસોને એ બે બાળાઓ સુપ્રત કરવામાં આવેલ છે.
યુવા અધિકાર ન્યાય ચળવળ દ્વારા ઉત્તર Gujarat યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં નિયમો વિરુદ્ધ